નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. mumbai થી પાર્સલમાં ગાંજાનો જથ્થો મંગાવનાર bhavnagarના પાંચ શખ્સની નીલમબાગ પોલીસે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. bhavnagarના શખ્સોએ ખાનગી ટ્રાવેલ્સની બસમાં પાર્સલ મારફત ગાંજાનો જથ્થો મંગાવ્યો હોવાની બાતમીના આધારે નીલમબાગ પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે શહેરના દેવુબાગ અને કાળિયાબીડમાં રહેતા પાંચ શખ્સોને ચારસો પંચોતેર ગ્રામ ganjo, મોબાઈલ ફોન, વજન કાંટો સહિતના સાધનો સાથે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.